હેલો ગાઈઝ, સ્વાગત છે તમારું મારા અત્યારના એક નવા વ્લોગમાં. સો ગાઈઝ, અત્યારના વ્લોગમાં જોરદાર મજા આવશે, કારણ કે આ વ્લોગમાં આપણે કરવાના છીએ ચેલેન્જ. તૈયાર છો?
તૈયાર.
સો ગાઈઝ, ચેલેન્જનું નામ છે ફુગ્ગા ફુલાવ ચેલેન્જ. તમે જોઈ શકો છો, બધું કમ્પ્લીટ છે. અને આ ચેલેન્જમાં ભાગ લેશે કૈલાસ, ઉષા અને મધુભાઈ. તૈયાર છો?
તૈયાર.
ગાઈઝ, થોડું સમજાવી દો કે આ ચેલેન્જમાં શું કરવાનું છે. તો ચલો, હું તમને બતાવું કે આ ચેલેન્જમાં શું કરવાનું છે. તમે જોઈ શકો છો કે આ ફુગ્ગા ચેલેન્જમાં ત્રણ વ્યક્તિ ભાગ લેવાના છે. એક મધુભાઈ,
હાય.
ઉષા અને કૈલાસ. આ તમે જોઈ શકો છો કે અને ચેલેન્જમાં એ કરવાનું છે કે જે સૌથી વધારે ફુગ્ગા ફૂલાવશે એને 200 રૂપિયા ઇનામ આપવામાં આવશે અને જે સૌથી ઓછા ફુગ્ગા ફૂલાવશે એને મરચું ખવડાવવામાં આવશે. તો તૈયાર છો મરચું ખાવા? કોણ ખાય મરચું?
ફુગ્ગા ફુલાવશે, મરચું નહીં ખાવું.
ફુગ્ગા ફૂલાવશો. સો ગાઈઝ, 1 મિનિટની અંદર જે સૌથી વધારે ફુગ્ગા ફૂલાવશે એને વિનર ગણવામાં આવશે, એને 200 રૂપિયા આપવામાં આવશે અને જે સૌથી ઓછા ફુગ્ગા ફૂલાવશે એને મરચું ખવડાવવામાં આવશે. બરોબર? સો ગાઈઝ, આ રહી સ્ટોપ વોચ. 1 મિનિટ સુધી સ્ટોપ વોચ ચાલુ રાખવામાં આવશે અને આ રહે ત્રણ સ્પર્ધા. આ ત્રણ વચ્ચે સ્પર્ધા થશે. જે સૌથી વધારે ફુગ્ગા ફૂલાવશે એને 200 રૂપિયા અને જે સૌથી ઓછા ફુગ્ગા ફૂલાવશે એને મરચું ખવડાવવામાં આવશે. ઉષા, મધુભાઈ, કૈલાસ, તમે તૈયાર છો?
તૈયાર.
ચલો, પહેલાં ક્યાંથી શરૂઆત કરીશું?
મારાથી. ના, મારાથી જ હો.
તો ભર હું પેલું ગણતરી કરી પ્રમાણે અડકો દડકો દઈ દડુકો શ્રાવણ ગાજે પિલ્લુ પાકે ઉર મૂર ધતુરાનું ફૂલ. મધુભાઈ.
મધુભાઈ વારો આવ્યો.
સો ગાઈઝ, મધુભાઈ સૌ પ્રથમ ફૂલાવશે ફુગ્ગા 1 મિનિટની અંદર. સો ગાઈઝ, સૌ પ્રથમ ભાગ લેશે મધુભાઈ. મધુભાઈ, તમે તૈયાર છો ને?
હા, તૈયાર.
જો હારશો તો મરચું ખાવું પડશે અને જીતશો તો 200ની. બરોબર?
બરોબર.
તો ચલો, હવે આ રહી સ્ટોપ વોચ. 1, 2, 3.
જલ્દી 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 મધુભાઈ. આ તો નાના નાના ફુલાવે, મોટા ફુલાવે થોડા. આવું ના હોય.
200 લોટ લેવી મધુભાઈને, 200 લોટ લેવી છે.
એક, 16 સેકન્ડ થઈ ગયો.
મધુભાઈ, આવું ના હોય, તમે આવું નાના ફુલાવવાના. આવું નહીં, આ નહીં ગણાય હો, મધુભાઈ, થોડા મોટા ફુલાવો.
મધુભાઈ, આવડા ફુગ્ગા ના ગણાય હો.
બે.
આવું તો ના ચાલે.
નહીં ગણાય.
એ આવું ના ચાલે હો મધુભાઈ.
આ તો થોડા મોટા, થોડા મોટા ફુલાવ કરે છે.
હા, જો.
આ મધુભાઈને 200 લોટ લેવી. આ મધુભાઈને 200 લોટ લેવી.
ફટાફટ હો.
મધુભાઈને 200 લોટ લેવી.
48, 49, 50, 53, 54, 55, 56, 57, 58, 59 ને 60. બરોબર, ફૂલ્યો, પટી ગયો. રાહ દો હવે, રાહ દો. ના ના. સો ગાઈઝ, મધુભાઈ ઓનલી ફોર ત્રણ ત્રણ ફૂલાયા છે.
ત્રણ જ ફૂલ આયા.
ત્રણ ફૂલા, પેલો ગોટચો મારી હે.
ના થાય ચાર.
ના થાય, ના થાય, ના થાય.
એ ના થાય, છોકરો ના રમવા. એ તો એવું થાય તાર. ચેલેન્જ એવું થાય.
સો ગાઈઝ, આ મધુભાઈનું છે. મધુભાઈ ફક્ત ત્રણ ફૂલાયા છે. ચલો, હવે વારો આવશે ઉષાનો.
ના, વાનો આવશે.
ના,
ના, છેલ્લે હું, છેલ્લે હું.
હે?
ના ના, એવું ના ચાલે. છેલ્લે હું.
છેલ્લે.
વાને રાખો, વાને.
ના, છેલ્લે હું.
મને ખાવા પડે કઈ નહીં, કેટલા ફૂલાયા દોડવું પડે.
ના, ના, એવું ના ચાલે, ઉષાનો, ઉષાનો. ના, મધુભાઈજી વારો આમથી આવે તો વચ્ચે કોણ હતી? ઉષા આવે.
હા, ઉષા આવે, ઉષા આવે.
ચલો ફીરે.
ના, બે જણા અડકો દડકો કરો.
ના, એવું નહીં કરું.
ઓ ઓ ઓ.
ના, ઉષા ના આડો, ના, અડકો નહીં.
શું કરવું હે?
વારો ના, ના, અડકો નહીં કરો, ઉષાનો, ઉષા, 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 ઉષા.
ઉભા રહો, તેમ બધા વાતો રહો.
મધુભાઈ કોને?
સો ગાઈઝ, ઉષાના દો વખતે મોબાઈલમાં વિડીયો શૂટિંગનું બટન દબાવવાનું ભૂલી દીધું, એટલે એનું શૂટિંગ આવ્યું નથી. એટલે એના ટોટલ 6 થયા છે, તો તમારે ગણી લેવા, બરોબર ને?
વિનર હું હતી પાછી.
વિનર આજ છે. તમારે ગણ્યા 6 થયા છે એના કમ્પ્લીટ. સો ગાઈઝ, ઉષાએ ટોટલ 6 ફૂલ આવ્યા છે.
ત્રણ બધા જીતી ગઈ.
તારા ફુગ્ગો ફૂટી જાય કે તારા હાથ ખબર હે?
હાથ.
સો ગાઈઝ, ઉષાએ તમે જુઓ 6 ફુગ્ગા ફૂલાયા છે અને મધુભાઈએ 3 ફુગ્ગા ફૂલાયા છે, એટલે બે પરથી તો ઉષાને લગભગ તો મરચું ખાવાનું આવશે નહીં. ચલો, હવે આવ્યો કૈલાસનો વારો. સો ગાઈઝ, હવે એકલા કૈલાસ બાકી છે અને જો એ ટોટલ હાથ ફૂલાવશે તો 200 રૂપિયા લે હે, નકર પછી મરચું ખાવાનું દાડા મધુફીના આવવાના છે. તમે જોઈ શકો છો. ચલો હવે કૈલાસ, તમારે 200 રૂપિયા લેવાના છે.
કે મરચું ખાવું છે?
મરચું તો એની ભાગમાં આવે.
મરચું નહીં આવે.
આવશે, આવશે મરચું ભાગમાં. સો ગાઈઝ, ચલો હવે ચલો કૈલાસ, 1, 2, 3. બરોબર બરોબર નહીં મેળા બરોબર. સો ગાઈઝ, કૈલાસ તૈયાર છો ને?
હા, તૈયાર.
ચલો, 1, 2, 3. સો ગાઈઝ, કૈલાસે શરૂઆત કરી દીધી ફુગ્ગા ફૂલવાની, ફર્સ્ટ ક્લાસ. કૈલાસ ઓમાં નાખો. એ એક, એ 13, 13.
મરચું ખાય કોતો. આવાને મરચું ખવડાવવાનું.
એ 21.
મરચું, મરચું, મરચું.
મરચું, મરચું આવશે.
એ ફૂટી જાય. એટલે માથી આગળ નીકળી ગયું.
ના ના યાર, હજુ એક થાય હતો. 37, 38.
એ હાર્યા, હાર્યા, હાર્યા.
ગોઠો નહીં મારાથી.
44.
ઉષાને મોત નીકળવું પડે હો.
50, 51, 53, 54, 55, 56, 57, 58. Ready, okay. ભાઈ ભાઈ ભાઈ, ના, ઓકે, રાહ દો, રાહ દો. બરોબર.
તોય મધુભાઈ, મરચું નહીં ખાવાનું.
હે?
મરચું નહીં ખાવાનું.
ઉભા રહો. ચલો, ઉભા રહો, ઉભા રહો, હવે ઉભા રહો એક મિનિટ.
3 2 5.
એ હવે ત્રણ જણ લાઈન કરી નાખો. સો ગાઈઝ, આ કૈલાસનું છે, આ મધુભાઈનું છે,
છેલ્લે છેલ્લે મધુભાઈ.
આ મધુભાઈનું છે.
ના મધુભાઈ, તમારે ત્રણ જ હતો. ના ના ના, ચીટિંગ નહીં, ત્રણ જ હતો તમારે. એકલી નહીં જીતી, હું એ જીતી.
એક મિનિટ, એક મિનિટ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો એક મિનિટ.
એક જ ખાલી હારી 100માં પહોંચે.
આ છે મધુભાઈનું પહેલું, બીજા નંબરનું ઉષાનું અને ત્રીજા નંબરનું કૈલાસનું.
કૈલાસ.
થોડી કમ્પ્લીટ આપજો તે એમાં એક તો છોડી
સો ગાઈઝ, પહેલાં આપણે સૌ પ્રથમ આપણે ઇનામ આપી દઈશું કે જે જીત્યું છે એને. તો તમે જોઈ શકો છો કે ઉષા જીતી છે. ટોટલ એને 1, 2, 3, 4, 5, 6 સૌથી વધારે ફુગ્ગા ફૂલાયા છે.
છો.
તો ચલો, હવે મમ્મીના હાથે એને ઇનામ આપીએ. મમ્મી આવો, ઉષાને 200 રૂપિયા આપો.
અરે મારે બીજા નંબરની શું વિજેતા?
સો ગાઈઝ, મમ્મી આલે છે 200 રૂપિયા ઉષાને.
મને હું હાલવા પડે તો આવું ના ચાલે.
કોણ 100 રૂપિયા ના આલવા પડે?
હે, કશું ના આવે છે, ના આવે છે, વચ્ચે આવે.
કોણ 100 રૂપિયા ના?
ગાઈઝ, ઉષા જીતી હતી અને 200 રૂપિયા ઇનામ આપી દીધું છે. હવે આવ્યો છે મધુભાઈનો વારો. મધુભાઈને મરચું ખવડાવવાનું છે. તો ભારો ભારો એક મિનિટ ભાઈ, જો એને તીખું બળે મધુભાઈને તો કોઈ પોણી હાલતા
નહીં આપવાનું.
નહીં,
કશું કશું કોઈ હાલતા નહીં.
નહીં. નહીં.
ચલો, હવે આમાંથી વિજેતા હશે એ મરચું ગોત, સારું સારું મરચું ગોતવી એમાંથી.
જાડામાં જાડું ને ભારે ભારે.
તીખું જ ગોતવાનું.
ચલો, એટલું ખાઈ જવડો મધુ, ફટાફટ આવો, ભૂલી રહ્યા, ફટાફટ ખાઈ જા,
હા.
હા, ફટોફટ મધુભાઈ.
ખાઈ જા ફટાફટ, હો
એમ ને.
ખાઈ જાડો ફટાફટ.
મધુભાઈ, કો.
એ મધુભાઈ.
આ તો ખાઈ ગયા.
શીખું નહીં
મધુભાઈ, મધુભાઈ.
હે?
તીખું લાય, તીખું લાય, પાણી લાવો, પાણી લાવો.
એ પોણી ના હાલતા, પોણી ના હાલતા કોઈ. એ એ એ પોણી પીવા જાય. એ જો લે, રોકો મધુ, પોણી પી જાય, પોણી પીવાનું.
મધુ, પાણી ના પીવાનું છે.
એ ગોળ નહીં, ગોળ.
ઓ બાપા,
બહુ તીખું. તો ફુગ્ગા વધારે ના ફુલાવવા પડે.
તીખું લાય કેવું ખબર?
તો ફુગ્ગા વધારે ના ફુલાવવા પડે.
વાસાને વહુ આવી ગયું.
તો ફુગ્ગા વધારે ફુલાયા તો મરચું ખાવા દાડા આવે.
સો ગાઈસ, તમે મધુભાઈનું મોઢું
બાર કેવો છૂટી ગયો બોલ. આ ભાગ.
વર્ષે વર્ષ ઉઠી ગયો.
પંખો ચાલુ કરો મધુભાઈ બાબુ.
લ્યો, કૈલાસે કોના કોણ ભગવાન લીધા કે ઉષાએ 200 રૂપિયા લીધા અને મધુભાઈએ મરચું ખાધું અને ઓશા મેં પાણી નહીં હારી ગયો.
મારે કૃષ્ણ ભગવાન આયા.
તો પેલા જીત્યા હોત તો.
તો મારે જેટલા પોચ કર્યા હોય તો શિવાય કૃષ્ણ મળત.
હા.
સો ગાઈઝ, અહીંયા આપણી ચેલેન્જ પૂરી થાય છે. તમે જોઈ શકો છો કે 200 રૂપિયા ઉષા જીત્યા અને મરચું ભાગમાં આવી મધુભાઈના. તમે જોઈ શકો છો કે હજુ ભોગા.
મધુભાઈને કોણમાંથી ધુમાડા નીકળે છે.
હે મધુભાઈ, ખરેખર એટલે શીખો તું?
બહુ તીખું એટલે ટમાટે એકદમ. આ પરસેવો છૂટી ગયો.
થોડી ફુગ્ગો ફુલાવા મહેનત કરી હોય તો મરચું ખાવું પડે.
જાડી જાડી લેજો.
શું કરે લે? આપણે હરગો આવી જશે મમ્મી આટલી?
હરગો આવી ગયો આપણે.
આ જબર હોટીઓ આવી લે, બતાવજી. અને એની હાથ ભભળ થોડી મોટી થાય તો મમ્મી આટલી હા.
અત્યારે શાક કરવું છે હરગવાનું. મેથી જબર તો ખાયા વરહાળામ.
તેજરી ભાઈ બતાવજી. તે હારી હારી વેણી લે.
તે તો ઊંચી હેત ના વેણે. હવે અમે તો પોકાત જ નહીં હરગવે શું વેણા. આ ઘણીએ છે પણ પાતળી પાતળી નહીં તો ઓમ હાથ કરે વડની ગોળ તે જડે.
લે.
એ વડની ગોળ ઓમ હાથ લોબો કરે એટલે જાડી જડે. હવે અમે તો અમન શું નેચી છે એ પાતળી છે.
ઉપર છે પણ મમ્મી સડાય નીચે, એમ કે આ પાઈ જાય છે.
આ ઉપર છે પણ સડાય નહીં, આ તો હરગવો ભાઈ જાય.
મતલબ તમને મરસાની ઠંડક વળી કે નહીં?
હા, હવે થોડું ઠંડુ થયું.
બળી ગયું મોઢું નહીં?
બળી ગયું એટલે આમ વાત જ.
આજે પોપટા ફૂલ્યા હોત તો દશા આવો.
બહુ કૂણો હે હો તમને.
તમારા ફોનમાં રિંગ આવે તો બતાવશે નહીં.
જો તમે શું વેણ્યું? આ નીચે મસ્ત હોતું કાઢી દો.
હવે જો મધુભાઈ આવી.
પરે હ મધુભાઈ.
બાકરી કાઢી મસ્ત.
અલા, આ બકોડા ખાઈ ગયા.
કેટલી વાર ખાવાની? કેટલી વાર? હા.
રેડું તો ના સારું થાય ને.
વઘાર દીધું ને હવે સારું થાય. પાણી શાક.